જય માતાજી મિત્રો, કાલે પહેલો ભાગ હતો અને આજે બીજો ભાગ છે રહ્યો, તો તમે એન્ડ સુધી જોજો, બરોબર? તો આજે હું વિડીયો બનાવવા ગયો હતો અને કારણ કે ધાબા ઉપર બનાવવા જવાનું હતું એટલે હું ધાબા ઉપર ચડવાનું તૈયાર છે, બરોબર? તો એટલે આ વિડીયો એન્ડ સુધી જોજો, બરોબર? થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમારા લીધે અમે આગળ આવી શકે છે, બરોબર? કારણ કે હું ધાબા ઉપર ચડવાનું તૈયાર થઈને ચડી ગયો છું અને ડોલ લઈને શર્ટ બર્ટ બધું લઈને ચડી ગયો ધાબા માથે. અને પછી હજી તો ટોસમ ચડે ને ધાબાની, હવે ચડે ટોસમ, પછી ટોસમ ચડે પછી હું બેઠો ધાબા ઉપર, બરોબર? અને શર્ટ બર્ટ કમ્પ્લીટ હતું, કમ્પ્લીટ. અને પછી ડબ્બા અને કોથળા બહાર આપણે કાઢવાનું હતું, કારણ કે હળગાવાનું હતું, કારણ કે ધુવાળો કાઢવાનો હતો એમાં તેમાં. અને દારૂની ઠેલિયું એટલે પાણીની ભરેલી છે, દારૂની ના સમજતા તમને પહેલો ભાગમાં તમે જોઈ લેજો, બધી પાણીની જ છે. તો આપણે કમ્પ્લીટ ભય મેળવાની નથી, કારણ કે ઘણી ઘણી એટલા માટે, કારણ કે ભૂલ ના થાય. પછી આપણે તૈયાર કરવાનું છે વિડીયો બનાવવાનું. તો મિત્રો એ વિડીયો આ રીતે બનાવવામાં આવ્યો આવ્યો હતો, આવી રીતે બનાવ્યો હતો, તમે જોઈ શકો છો. જે વિડીયો કે સોંગ હતું, સોંગ આમાં નહીં વાગવા દેવાનું, કારણ કે યુટ્યુબમાં વિડીયો નાખે તો સોંગ નહીં વાગવા દેવાનું, એટલે આ રીતે વિડીયો બનાવવામાં આવ્યો હતો. જે એક વચ્ચે છે એડિટ કરેલો વિડીયો છે અને બાજુમાં એડિટ કરેલો વિડીયો નથી મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર? તો આ રીતે એક્શન કરી હતી અને આ રીતે અમે વિડીયો બનાવ્યા હતા. તો મિત્રો તમે એન્ડ સુધી જોજો કે આવી રીતે એક્ટિંગ કરી હતી અમે. આમ ચેડે પાછળ ડબલા પડ્યા છે, જે લાલ ડબલું દેખાય તે એમાં ધોળ થતો હતો પણ દેખાતો નહીં, કારણ કે વાયરાનો ઓલવી ગયો હતો, બરાબર? અને કારણ કે પાછળ તો રિઝલ્ટ જોરદાર આવતું, કારણ કે લીલું સમ આવતું હતું, તમે જોઈ શકો છો. કારણ કે ધાબા ઉપર રિઝલ્ટ આખું અલગ જ આવે, શૂટિંગનું આખું અલગ જ આવે. તો મિત્રો આપણે સપોર્ટ કરતા રહે, ચેનલમાં કાયમ વ્લોગ આવતા રહેશે.